ગુજરાતના માનવંતા રાજ્ય કક્ષાના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી એ પણ amreli માં હાજર હતા અને એસપી સંજય કોરાટ, જેમણે આ દીકરીનું અને અન્ય આરોપીઓનું સરઘસ કાઢ્યું અને ઓગણત્રીસમી ને ત્રીસમીએ પોલીસ સ્ટેશનમાં પટ્ટાથી માર્યા, તેની પહેલાં એસપી સાહેબે ગૃહ રાજ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. અમે ફરિયાદમાં મેં લખ્યું છે કે ગૃહ રાજ્યમંત્રીની ક્લિપિંગ્સ પણ અમે મૂકી કે એમણે અનેક વખત કહ્યું છે કે દંડો ચલાવનાર આવડે તેને જ કહેવાય પોલીસ, અને આરોપીને જે ભાષા આવડતી હોય તે ભાષામાં પોલીસે શીખવાડવું જોઈએ. અને ત્રીજી વસ્તુ, પગની અંદર તો ખાસ સેવાને શુશ્રુષા કરવી જોઈએ અને મારવા જોઈએ. એવી વીડિયો ક્લિપિંગ્સ અમે મોકલી અને કહ્યું છે કે હર્ષ સંઘવીની ઓગણત્રીસમી તારીખે amreli માં એસપી સંજય કોરાટ સાથેની મુલાકાતને કારણે એમને સરઘસ એમનું કાઢ્યું અને એમને માર્યા.